બેટા, શું કરવું છે? શું ખાવું છે? શું ખાવું છે મારા દીકરાને?
ભાઈ રાયડી હું કામ નાખે છે ખબર છે? શાકભાજી હમણાં લાવ્યો ને ભાઈ, વટાણા ભાળી ગયા છે. એ આમ ઓલી બાજુ વટાણા ભાળે છે ભાઈ. ચીરવાનું ચાલુ છે ને, ભાઈ વટાણા ખાવા છે. નહીં મળે વટાણા. તું ડોગી છો કે બકરું છો? બેજા જન્મનો. તો વટાણા આવી ગયા છે આપણી પાસે. વટાણા ખાવા છે મારા દીકરાને? બેજા બેજા તો આપો. બેજા પેલા પેલા બેજા, તારી મને બેજા. જોઈ જોઈ, આ ભાઈ વટાણા જોઈને ભાઈ પાસે આવી ગયા, એટલા હોશિયાર છે. નથી દેવા વટાણા જીઓને. બહાર કરો, બહાર બહાર. છોકરા છે. વટાણા ખાવા દીકરાને? છોકરાને વટાણા બહુ ભાવે. જીઓ. આવ. અરે કાકા, કરડી ગયા પણ. ગાંડો તૂર થાય હો, પણ જવો. હવે નથી દેવાના વટાણા તને. શેક હેન્ડ કરો, shake hand, high five, high five કરો, હાઈ ફાઈવ. હજી એક વાર, હજી એક વાર હાઈ ફાઈવ, હાઈ ફાઈવ કરો, નકર નહીં મળે. અરે વાહ, અરે વાહ, મારો દીકરો ડાયો છે હો. કવડી જાય ઘૂઘો.
મારો છોકરો ડાયો છે. કાબડો પતી ગયા વટાણા. ખલાસ, વટાણા ખલાસ. પપ્પી કરી દે મને, મને પપ્પી કરી દે. મમ્મી મળી. હવે પ્રેમ કરશે. પ્રેમ કરો Jiyo મને, પ્રેમ કરી લે મને. એ ગુગલી તારી માની.